રાજ્યમાં વધુ આકરો બની રહ્યો છે હવે હીટવેવનો કહેર, કારણ કે હજુ પણ છ દિવસ ગરમીથી કોઈ જ પ્રકારની રાહત મળવાના સંકેત નથી. સુરેન્દ્રનગર અને બનાસકાંઠામાં પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચી ચૂક્યું છે. અમદાવાદ, ગાંધીનગર, જામનગર અને કચ્છમાં પણ તાપમાન ચુમ્માલીસ ડિગ્રીને પાર કરી ગયું છે. તો વલસાડ, પોરબંદર, ભાવનગરમાં આજે હીટવેવની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સુરેન્દ્રનગર અને જૂનાગઢમાં પણ હીટવેવની શક્યતા સેવાઈ રહી છે. લોકોને અંગ દજાડતી ગરમી સહન કરવી પડશે. વિવિધ વિસ્તારોમાં તાપમાનની વાત કરીએ તો બનાસકાંઠામાં પિસ્તાલીસ ડિગ્રી તાપમાન પહોંચી ચૂક્યું છે. તો અમદાવાદમાં પિસ્તાલીસ ડિગ્રીને અડવા જ આવ્યું છે કે જ્યાં ચુમ્માલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન અમદાવાદ અને ગાંધીનગરમાં નોંધાયું છે. કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. જામનગરમાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે કે જ્યાં ચુમ્માલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો આ તરફ આણંદમાં તેતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન, વડોદરામાં તેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન વડોદરાવાસીઓ સહન કરી રહ્યા છે. તો જૂનાગઢની અંદર બેતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. ભાવનગરમાં તાપમાનનો પારો અત્યારે ચાલીસ ડિગ્રીને પાર કરી ગયો છે, જ્યાં એકતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી અને કચ્છમાં ચુમ્માલીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યના આ મુખ્ય જિલ્લાઓ છે કે જ્યાં અત્યારે તાપમાન સતત વધતું જોવા મળી રહ્યું છે અને સૂર્યનારાયણ અગનગોળા વરસાવી રહ્યા હોય તે પ્રકારે માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાતના મેપના માધ્યમથી જોવા મળી રહ્યું છે કે રાજ્યના કયા કયા વિસ્તારોમાં સૌથી વધુ ગરમીની અસર જોવા મળી રહી છે. તો જૂનાગઢની વાત કરીએ તો જૂનાગઢમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, કારણ કે ત્યાં પણ અત્યારે કાળઝાળ ગરમી પડી રહી છે અને આ સ્થિતિમાં લોકોને કામ વગર ઘરની બહાર ન નીકળવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. બનાસકાંઠામાં જ્યારે પિસ્તાલીસ ડિગ્રી તાપમાન પહોંચી ચૂક્યું છે ત્યારે અંગ દજાડતી ગરમીથી રાહત મેળવવા લોકોને ડિહાઇડ્રેશનથી બચવા માટે પણ સલાહ આપવામાં આવી રહી છે. આ સિવાય અમદાવાદ, ગાંધીનગરમાં તાપમાન ચુમ્માલીસ પોઈન્ટ પાંચ ડિગ્રીએ પહોંચી ચૂક્યું છે. જામનગરની સ્થિતિ પણ આ જ પ્રકારની છે કે જ્યાં તાપમાનનો પારો હવે પિસ્તાલીસ ડિગ્રીને આંબવા આવ્યો છે. ક્યાંક ઓરેન્જ એલર્ટ, ક્યાંક યલો એલર્ટ તો ક્યાંક રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે.